હિંમતનગર તાલુકાના સવગઢ ગામમાં છેલ્લા કેટલાય મહિનાઓમાંથી ગામમાં ગટર લાઇન લીકેજિંગ થતાં દૂષિત પાણી પીવામાં પાણી ભેગું થઈ જતા લોકોના ઘરોમાં દૂષિત અને દુર્ગંધ મારતું પાણી જતું હોય, સવગઢ ગ્રામ પંચાયત તથા આરોગ્ય વિભાગને લેખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. જ્યારે જ્યારે મૌખિક રજૂઆત કરવા જે તે સોસાયટીના લોકો જતા હોય, ગ્રામ પંચાયતમાંથી સરપંચશ્રી તથા તલાટી કમ મંત્રીશ્રી અને સભ્ય દ્વારા સ્થળ ઉપર જઈ ખોટા આશ્વાસનો આપી પરત આવી જાય છે. આવું દૂષિત અને રોગચાળો ફેલાય એવું પાણી પીવાથી કેટલાય લોકો બીમાર પડ્યા છે અને આગળ જતા કોઈ મોટું જોખમ ઊભું થવાની સંભાવનાઓ રહેલી છે. જલ્દીથી જલ્દી આ દૂષિત પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો રહીશો દ્વારા ગ્રામ પંચાયતનો ઘેરાવ કરવામાં આવશે તેવી ચીમકી આપી છે. કેટલાય સમયથી આવું પાણી હોવા છતાં પણ પંચાયતના સત્તાધીશો જાણે આરોગ્ય અધિકારીને ઓળખતા જ ન હોય તે રીતે તેમના જવાબોને પણ ઉખેડી કાઢતા જોવા મળ્યા હતા. રિપોર્ટર મોહમ્મદ સફી તાંબડિયા.